નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. ચોખાની આડમાં ટ્રકમાં છુપાયેલ ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂની નાની મોટી બોટલો નંગ અગિયાર હજાર આઠસો બાવન, કિંમત રૂપિયા સોળ લાખ ઓગણપચાસ હજાર છસો, ટ્રક કિંમત રૂપિયા બાર લાખ તથા ચોખાના કટ્ટા નંગ પાંચસો પચાસ, કિંમત રૂપિયા નવ લાખ નેવ્યાસી હજાર આઠસો પચાસ મળી કુલ કિંમત રૂપિયા આડત્રીસ લાખ ઓગણપચાસ હજાર ચારસો પચાસનો મુદ્દામાલ ઝડપી પાડતી ગંગાજળિયા પોલીસ સ્ટેશન ટીમ. તારીખ ત્રીજી માર્ચ બે હજાર પચીસના રોજ ગંગાજળિયા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી સીપી વાઘેલા સાહેબની સૂચનાથી ગંગાજળિયા પોલીસ સ્ટેશનના સર્વેલન્સ સ્ટાફના માણસો પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન પોલીસ કોન્સ્ટેબલ નરેશભાઈ કીર્તરભાઈ વાચાને બાતમી રાહે હકીકત મળેલ કે વીઆઈપી ડેલામાં આવેલ અંબિકા કોલ્ડ સ્ટોરેજ સામે અશોક લેલેન્ડ કંપનીના બંધ બોડીનો ટ્રક રજિસ્ટર્ડ નંબર આરજે સત્યાવીસ જીડી શૂન્ય બે પાંસઠમાં ભારતીય બનાવટનો પરપ્રાંતીય ઇંગ્લિશ દારૂનો જથ્થો ભરેલ છે. જે બાતમીવાળી જગ્યાએ રેડ કરતા ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂની બોટલો મળી આવતા પ્રોહિબિશનની અલગ અલગ ક- કલમો હેઠળ ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આરોપીમાં અશોક લેલેન્ડ કંપનીનો truck registered number R J સત્યાવીસ જેડી શૂન્ય બે પાસઠનો ચાલક અને ઇંગ્લિશ દારૂનો જથ્થો મોકલનાર તથા મંગાવનાર. સારી કામગીરી કરનાર અધિકારીશ્રીઓમાં ગંગાજળિયા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી સીપી વાઘેલા સાહેબ, police sub inspector H P Barad સાહેબ, સર્વેલન્સ સ્ટાફના માણસો તથા વાલકેટ ચોકીના સ્ટાફના માણસો આ કામગીરીમાં જોડાયા હતા. Reporter Kaushik Vaja, news seven India.